તમે પણ મોસંબી ખાઓ, હેલ્ધી હેલ્ધી રહો. દ્વિશુને પણ વોઇસ રેકોર્ડ કરવો હતો. મોસંબી એ ભારતનું સૌથી લોકપ્રિય જ્યુસ છે. તો મોસંબીમાંથી વિટામિન સી અને પોટેશિયમથી ભરપૂર હોય છે, જે પાચન ક્રિયા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો નાના મોટા સૌએ મોસંબી ખાવી જોઈએ. મોસંબીના જ્યુસથી ઇમ્યુનિટી પાવર પણ વધે છે અને શરીરમાં જે બીમારી હોય એને લડવાની શક્તિ પણ મળી રહે છે. અને નાના બાળકોને મોસંબી 4થી 5 વાગ્યા પછી ના ખવડાવવી, કે ખાટા ફ્રૂટ હોય છે એટલે ના ખવડાવો તો સારું. વિડીયોને લાઈક, શેર અને ફોલો જરૂરથી કરજો. Bye bye.